નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા દેવ જતા મંદિરના રોડ પર બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલના ચણતરમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ 73માં વૃક્ષ વન મહોત્સવ વર્ષ દરમિયાન કોયારી ગામે ભાદરવા દેવ તરફ જતા રસ્તા કોયારી જૂથ ગ્રામ પંચાયતના હદમાં કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલ સંરક્ષણ દિવાલમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળેલ છે. કોયારી ગામના એક જાગૃત વ્યક્તિ દ્વારા મહિના પહેલાં નવી ચણતર કરેલી દિવાલનું નિરીક્ષણ કરતા સંરક્ષણ દિવાલના ચણતરમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાનું બહાર આવ્યું છે. સ્પષ્ટ રીતે દેખાય છે કે દિવાલની ચણતરમાં રેતી કપચીની જગ્યાએ નદીની હલકી ગુણવત્તાવાળી કાળી રેતી અને કાળા કાંકરાથી દિવાલનું ચણતર કર્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. એક મહિના પહેલાં બનેલી દિવાલ ઉપર પગથી પ્રહાર કરતા દિવાલના કાંકરા ખરતા દેખાયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા બનાવેલી હલકી ગુણવત્તાની દિવાલને લઈને તિલકવાડા તાલુકા બાંધકામ શાખાના અધિકારીને જાણ કરવા છતાં હજુ સુધી કોઈપણ પગલાં લેવામાં આવ્યા નથી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થઈ રહ્યો હોય એવી લોકચર્ચાએ પણ જોર પકડ્યું છે. શું બાંધકામ શાખા વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે આવીને દિવાલના કામનું નિરીક્ષણ કરશે તથા આવા કોન્ટ્રાક્ટરો સામે યોગ્ય પગલાં લેશે કે કેમ, કે પછી સબ સલામત હૈની નીતિ અપનાવશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.